નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. પરોપ પરોપકારથી કોઈ મોટું ધર્મ નથી એ આ વિડીયોમાં સાબિત કરવામાં આવે છે. તો ચાલો મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે વિડીયો શેર જરૂર કરજો, જે પણ તમારાથી દૂર રહેતા હોય અને તમે જે તમારી આસપાસ રહેતા હોય. સાંજે જમીને આવી ધાર્મિક સ્ટોરી એમને સંભળાવજો, જેથી કરીને નાના નાના બાળકોને સંસ્કારનું સિંચન ના કરવું પડે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ અમને એમના પરમ મિત્ર અર્જુન બે જંગલમાંથી પસાર થતા હતા. જંગલમાંથી પસાર થતા થતા આગળ એક નાનું એવું ગામ જેવું આવે છે, તો રસ્તામાં એક ગરીબ બ્રાહ્મણ, ઉંમરલાયક ગરીબ બ્રાહ્મણ હોય છે ને એક ભીખ માંગતો હોય છે. એની પરિસ્થિતિ જોઈને અર્જુનને ખૂબ જ દયા આવી જાય છે અને અર્જુન સોનાથી ભરેલી મોહરની થેલી એને આપી દે છે. જેવી સોના મોહરની થેલી આપે છે, સોનાના સિક્કાની થેલી, બ્રાહ્મણ ખૂબ જ ખુશ થઈ જાય છે અને આભાર માને છે. થેલી લઈને દોડતો દોડતો વિચારે છે, આ આટલી મોટી થેલી, મારું ખાવાનું થઈ જશે, પીવાનું થઈ જશે, આમ ને તેમ ને. પોતાના સુખ સંપન્ન માટે ઘણા બધા વિચારો કરતો કરતો ભાગતો જાય છે. થોડે આગળ જાય છે કે તો એક લૂંટેરો એને જોઈ અને થેલી લૂંટી લે છે. લૂંટવા બાદ બ્રાહ્મણ તો હતો નહીં ન્યા. બીજા દિવસે પાછો ભીખ માંગતો હોય છે, ત્યારે કૃષ્ણ ભગવાન અને અર્જુન પાછા નીકળે છે. ત્યારે જોવો છે એ જ બ્રાહ્મણ કે આટલું બધું ધન આપ્યું છતાં કે આ ભીખ માંગે છે. પાછો અર્જુન એ બ્રાહ્મણ પાસે ગયો કે શું થયું? તો બ્રાહ્મણે એની સંપૂર્ણ સ્ટોરી સંભળાઈ કે તમે મને જે સોનાના સિક્કાવાળી થેલી આપી હું લઈને ઘરે જતો હતો, એક લૂંટેરાએ મને લૂંટી લીધો એટલે મારી પાસે કંઈ જ નથી રહ્યું. અર્જુનને એના પર દયા આવી અને આ વખતે એક અનમોલ હીરો એને આપ્યો.
બ્રાહ્મણ હાથમાં હીરો લે તો એની ચમક જોઈને જ બ્રાહ્મણની આંખો ચાર થઈ ગઈ. હીરો લઈ અને દોડતો દોડતો જઈને ઘરે મૂકી એક માટલીમાં કે આ આટલો કિંમતી હીરો ક્યાંય ચોરાઈ ન જાય, એને હું વેચીને મારું સારું ઘર બનાવીશ, સારી કપડાં લતા લઈ સુખ સાહેબી ભોગવીશ. કે આ બ્રાહ્મણના નસીબ. એ માટલું લઈ અને એની વાઈફ એટલે એની પત્ની નદીમાં પાણી ભરવા જાય છે. જેવું અંદર બોળે છે તો હીરો નીકળી અને નદીમાં વહેવા વહેતો થઈ જાય છે. બ્રાહ્મણ પાછો દુઃખી થઈ જાય છે. ત્રીજા દિવસે પાછો બ્રાહ્મણ ભીખ માંગતો હોય છે અને પાછો અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવાન ભેગા થાય છે. પાછો ભીખ માંગતા જોઈને અર્જુન પાછો આશ્ચર્ય થાય છે, ભગવાન આવું કેમ? સોનાની થેલી આપી એ ચોરાઈ ગઈ, હીરો આપ્યો એ નદીમાં વહી ગયો, આવું કેમ ભગવાન? ભગવાને બે સોનાની મહોર એ ગરીબના હાથમાં આપી, નાની નાની બે. બ્રાહ્મણ વિચાર છે આમાં મારું શું થશે? કે દેવાવાળા તો ગમે એટલું દઈ શકે, એટલે બ્રાહ્મણ કંઈ બોલ્યો નહીં અને આભાર માની ચાલવા માંડ્યો. વિચારતો તો આ બેનાની સોનું સોનાની મોહરમાં બે પાંચ દી ખાવાનું થશે, બાકી કાંઈ થશે ને એમાં થારે થઈને થશે શું? આગળ ચાલતો ચાલતો નદી પાસે પહોંચે છે. નદીમાં એક મછવારો માછલી પકડતો હોય છે. ગરીબ બ્રાહ્મણને દયા આવી ગઈ અને મછવારાને કહે છે કે આ માછલી મૂકી દો તમે, હું એના બદલામાં તમને આ બે સોનાની મહોર આપીશ. મછવારો માછલી જે પકડેલી હોય છે બ્રાહ્મણના હાથમાં આવે છે, બે સોનાની મોહર લઈ અને મછવારો નીકળી જાય છે અને બ્રાહ્મણ એ માછલીને શાંતિથી નદીમાં વહેતી કરે છે. જેવી પાણીમાં કૂદકો મારે છે અને મોઢું પોળું કરે છે તો ઓલો જે હીરો હતો છે, જે નદીમાં એની વાઈફ પાણી ભરવા ગઈ હતી અને વહી ગયો હતો, એ હીરો મછલીની પેટમાંથી બહાર નીકળે છે અને સીધો જ બ્રાહ્મણના હાથમાં આવે છે. બ્રાહ્મણ બહુ જ ખુશ થઈ જાય છે અને કહે છે કે બહુ સરસ કહેવાય કે આ હીરો મારા હાથમાં આવી ગયો છે.
ખુશ થઈ અને બહુ જોરથી બૂમ પાડે છે કે મળી ગયો. એટલી જોરથી બૂમ પાડે છે, આખા જંગલમાં એ અવાજ સાંભળે છે. એ અવાજ જે ઓલા સોનાની મહોર ચોરી હોય છે ચોરે, એના કાનમાં પડી જાય છે. એને એવું લાગે છે કે આ બ્રાહ્મણનું જે મેં ચોરી કરી છે એ ચોરી એણે રાજાને ટૂંકમાં કહી દીધું છે અને મને હવે પકડવા આવતા એવું લાગે છે. એટલે દોડતો દોડતો એ ચોર બ્રાહ્મણ પાસે ગયો, માફ કરો કે બ્રાહ્મણજી, આ તમારે જે સોનાના સિક્કાની થેલી છે હું તમને પાછું આપું છું. એ થેલી બ્રાહ્મણને મળી જાય છે અને હીરો પણ બ્રાહ્મણને મળી જાય છે. આ બધી સ્ટોરી જોઈને અર્જુન કૃષ્ણ ભગવાનને કહે છે, આવું કેમ પાર્થ? કૃષ્ણ ભગવાનને કહે છે, જ્યારે તમે એને સોનાની મહોરની થેલી આપી ત્યારે એ ભાઈ પોતાના સુખ સમૃદ્ધિ અને શાંતિ માટે વિચારો કરતો હતો, પોતાના સુખ સાહેબીનો વિચાર કરતો હતો, એટલે એની પાસે આ થેલી ચોરાઈ ગઈ. પણ મેં જ્યારે એને સોનાના બે સિક્કા આપેલા ને, એ સિક્કાથી એનું કંઈ બહુ સુખ સાહેબી થાય એમ નહોતું, અને એ સિક્કાથી એને કોકના જીવનનું સારું વિચાર્યું, એટલે કે માછલીનો જીવ બચાવ્યો, અને જીવ બચાવ્યો એક પરોપકાર ગણાય છે. કે જ્યારે તમે પરોપકાર કરો છો ને ત્યારે ભગવાન તમારી સાથે જ હોય છે, અને જ્યારે તમે પોતાના જીવનનું સ્વાર્થ કરો ને ત્યારે ભગવાન તમારાથી દૂર થઈ જતા હોય છે. એટલે જ્યારે પણ તમે કોઈ પણ બીજા ઉપર પરોપકાર કરો ને ભગવાન તમારી સાથે જ હોય છે. એટલે તો કહેવાય છે કે પરોપકારથી મોટો ધર્મ કોઈ બીજો નથી. એટલે જ્યારે બ્રાહ્મણ પરોપકાર કરવા ગયો ને ત્યારે એને બધા દુઃખ દર્દ બધા મીટી ગયા અને એનો સારો સમય ચાલુ થયો. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.